જો તમે સોડાની બોટલમાં હવા ફૂંકો તો તમને એક પ્રકારનો અવાજ આવશે. મારી પાસે સોડા બોટલ છે, તો તમે આ અવાજને સાંભળો. આ રીતનો અવાજ શા માટે આવે છે? આ અવાજ આવવા પાછળનો ખ્યાલ સ્થિત તરંગો એટલે કે સ્ટેન્ડિંગ વેવ્સ છે, અથવા તમે તેને અનુનાદ એટલે રેઝોનન્સ પણ કહી શકો. આપણે આ વિડીયોમાં આના વિશે જ વાત કરીશું. તે કઈ રીતે કાર્ય કરે છે આપણે તે શીખીએ. ધારો કે મારી પાસે સોડા બોટલ છે. હું તેને એક નળી તરીકે લઈશ. આ નળીનો એક છેડો બંધ છે. અહીં આ ખૂબ અગત્યનું છે. નળીનો આ છેડો બંધ છે. મેં તેને રેખાંકિત કર્યો છે. સોડા બોટલની નીચેનો ભાગ બંધ છે અને અહીં આ છેડો ખુલ્લો છે. તો તમારી પાસે બંધ છેડો છે અને અહીં ખુલ્લો છેડો છે અને તે બંનેની વચ્ચે હવા છે. હવા અહીં શું કરશે? જ્યારે તમે ઉપરથી ફૂંક મારશો ત્યારે આ હવા આસપાસ ગતિ કરવાની શરૂઆત કરશે, પરંતુ હવા અહીં બંધ છેડા આગળ ફસાઈ જશે. તે અહીં આગળ પાછળ દોલનો કરવા માંગે છે. હવાના આ અણુઓ આગળ પાછળ દોલનો કરવા માંગે છે, પરંતુ જ્યારે તે દોલનો કરશે, જ્યારે તે આ બંધ છેડા સાથે અથડાશે ત્યારે તે ઊર્જા ગુમાવશે. તે દરેક વખતે અથડાઈને ઊર્જા ગુમાવે, માટે તે ક્યાંય જશે નહીં. અને જો આપણે આ છેડાની વાત કરીએ તો અહીં આ છેડા આગળ હવાના અણુઓ આગળ પાછળ દોલનો કરે. હવા અહીં દૂર સુધી જશે નહીં, પરંતુ આ છેડાની સરખામણીમાં અહીં આ છેડા આગળ હવાના અણુઓ દોલનો વધારે કરશે. આ છેડા આગળ હવા ત્યાં જ રહેશે અને આ બંનેની વચ્ચેના ભાગમાં હવાના અણુઓ થોડા દોલનો કરશે. અને જો તમે જોવા માંગો તો મેં તેના પર એક એનિમેશન પણ બનાવ્યું છે. તમે જોઈ શકો કે બંધ છેડા આગળ હવા કંઈ કરતી નથી અને ખુલ્લા છેડા આગળ તે દોલનો કરે છે. અને જેમ જેમ હવા બંધ છેડા તરફ આગળ જશે તેમ તેમ તેના દોલનો ઓછા થતા જાય છે. હવે જો તમે આ બંધ છેડાને કાપી નાખો તો પણ તમે સ્થિત તરંગો ઉત્પન્ન કરી શકો. તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે તેના બંને છેડા ખુલ્લા છે. અહીં આ છેડો ખુલ્લો છે અને અહીં આ છેડો પણ ખુલ્લો છે. તેનો અર્થ એ થાય આ છેડા આગળ હવે હવા ફસાઈ જશે નહીં, પરંતુ તે પણ દોલનો કરશે. અહીં આ છેડા આગળ પણ તે દોલનો કરે. ધારો કે તમારી પાસે પીવીસી પાઇપ છે અને તમે તે પાઇપમાં ઉપરની તરફ હવા ફૂંકો તો તમને બીજો અનુનાદ મળે, તમને બીજો સ્થિત તરંગ મળે. જ્યારે વચ્ચે રહેલા હવાના અણુઓ એટલી ગતિ કરતા નથી. તો અહીં આ સ્થિત તરંગ છે. અહીં આ કણ દોલન કરે છે, પરંતુ વચ્ચે રહેલો અણુ એટલી ગતિ કરતો નથી. જો તમને યાદ હોય તો અહીં આ સંકોચાયેલો ભાગ છે અને આ સંકોચાયેલો ભાગ અમુક વેગ વી સાથે આ રેખા પર ગતિ કરે. તો આપણે આને ગાણિતિક રીતે કઈ રીતે દર્શાવી શકીએ? આ ભાગ ખૂબ જ જટિલ છે. આપણે અહીં કેટલીક રેખાઓ દોરીએ આ પ્રમાણે. અહીં આ રેખા હવાના કણોનું સંતુલિત સ્થાન દર્શાવે છે અને જો હવા ગતિ કરે તો આપણે તેના પરથી કહી શકીશું તો તે હવાએ કેટલું દૂર અંતર કાપ્યું. જો તમે પીવીસી પાઇપ લો અને તેની ટોચમાંથી હવા ફૂંકો તો હવા ફૂંક્યા પહેલા તેના કણો કંઈક આ પ્રમાણે દેખાશે અને થોડા સમય પછી તે કંઈક આ પ્રમાણે દેખાય. હવાનું અહીં સ્થાનાંતર થયું છે. તમે અહીં ચકાસી શકો, આ હવાના કણે આટલું સ્થાનાંતર કર્યું, આ હવાના કણે આટલું સ્થાનાંતર કર્યું, આ હવાના કણે ખૂબ ઓછું સ્થાનાંતર કર્યું અને આ હવાનો કણ સ્થાનાંતર કરતો નથી. તેવી જ રીતે આ કણ જમણી બાજુ ગયો, આ પણ જમણી બાજુ ગયો, તેણે અહીં સુધી અંતર કાપ્યું અને આણે અહીં સુધી અંતર કાપ્યું. આમ તમારી પાસે જુદા જુદા બિંદુઓ આગળ જુદું જુદું સ્થાનાંતર છે. તો આપણે હવે તેનો આલેખ બનાવીએ. અહીં આ સમક્ષિતિજ અક્ષ થશે, હું નળીમાં કઈ જગ્યાએ છું તે દર્શાવે, અને આ શિરોલંબ અક્ષ થાય, તે ખરેખર કેટલું સ્થાનાંતર થયું તે દર્શાવે, હવાના અણુઓનું સ્થાનાંતર દર્શાવે અને એક્સ અક્ષ હું નળીમાં કયા સ્થાન પર છું તે દર્શાવે. આપણે તેને એક્સ કહીશું. હવે જો આપણે તેનો આલેખ દોરીએ તો તે કેવો દેખાય? જો આપણે આ સ્થાનની વાત કરીએ તો અહીં હવાના કણે ડાબી બાજુ આટલું સ્થાનાંતર કર્યું અને આપણે ડાબી બાજુને ઋણ લઈએ છીએ, માટે હું તેને અહીં નીચે દર્શાવીશ. અહીં આ કણ ગતિ કરતો નથી, માટે તેનું સ્થાનાંતર ઝીરો આવશે, તે એક્સ અક્ષ પર આવે. જો આપણે આ કણની વાત કરીએ તો તે જમણી બાજુ સ્થાનાંતર કરે છે અને જમણી બાજુને આપણે ધન લઈએ છીએ, તેથી તે અહીં આવશે. હવે આ બંને બિંદુઓની વચ્ચેના સ્થાનાંતર બદલાયા કરે છે. તે કંઈક આ પ્રમાણે દેખાય, તે કંઈક આ પ્રમાણે દેખાય, આ રીતે. અને આ શું છે? અહીં આ સ્થિત તરંગ એટલે કે સ્ટેન્ડિંગ વેવ છે. આપણે તેને આ પ્રમાણે જોઈએ છીએ, પરંતુ તે આ જ પ્રમાણે રહેશે નહીં. અહીં આ મધ્યમાં રહેલો હવાનો કણ કંઈ પણ ન કરવાનું ચાલુ રાખશે. જો આપણે આ કણની વાત કરીએ તો તે અહીં આવશે અને તે આગળ પાછળ દોલનો કરે. જો તમે થોડા સમય સુધી રાહ જુઓ તો અહીં આ સંતુલિત અવસ્થામાં પાછા આવવાનો પ્રયત્ન કરશે, માટે અહીં આ કણ ઉપરની તરફ ગતિ કરે, તે ક્યાંક અહીં આવશે અને હવે આપણને આલેખ કંઈક આ પ્રમાણે દેખાય. હવે આ આલેખનો આકાર કંઈક આ રીતે આવશે અને જો તમે હજુ વધારે સમય સુધી રાહ જુઓ તો તમને આ પ્રમાણે સમક્ષિતિજ રેખા મળે. બધા જ કણો ફરીથી પોતાના સંતુલિત અવસ્થા પર આવી જશે. હવે અહીં આ કણ જમણી બાજુએ ગતિ કરવાનું ચાલુ કરશે, તેથી તે લગભગ અહીં આવે અને હવે તેનો આકાર કંઈક આ પ્રમાણે દેખાય.
તેનો આકાર કંઈક આ રીતનો આવશે. જો આપણે વધારે સમય રાહ જોઈએ તો તે હવે આપણને કંઈક આ રીતે દેખાય. તે હવે ઉલટાયેલો જોવા મળશે આ પ્રમાણે. જો તમે આ આલેખને જુઓ તો આ આલેખ ઉપર નીચે ગતિ કરશે. આ ભાગ અહીં ઉપર સુધી જશે અને ત્યારબાદ નીચે આવશે. હવાના કણો ઉપર નીચે ગતિ કરે છે આ તે દર્શાવતું નથી. અહીં હવાના કણો ઉપર નીચે ગતિ કરતા નથી, તેઓ ડાબી જમણી બાજુ ગતિ કરે છે. અને અહીં આ આલેખ હવાના કણે ડાબી બાજુ કે જમણી બાજુ કેટલું સ્થાનાંતર કર્યું તે દર્શાવે છે. જો આપણે આ બિંદુની વાત કરીએ તો અહીં આ બિંદુ એ તરંગનું શૃંગ થશે, માટે આ બિંદુ ઉપર અને નીચે ગતિ કરે. તેવી જ રીતે આ બિંદુ ઉપર અને નીચે ગતિ કરે અને આપણે તેને સ્થિત તરંગો કહીએ છીએ. અને જો આપણે આ બિંદુની વાત કરીએ તો તે અહીં જ રહે છે. જો આપણે પ્રગામી તરંગો એટલે કે ટ્રાવેલિંગ વેવની વાત કરીએ તો અહીં આ નોડ જમણી બાજુએ ગતિ કરે, તેમજ આ શૃંગ પણ જમણી બાજુએ ગતિ કરે, પરંતુ અહીં એવું થતું નથી, માટે આપણે તેને સ્થિત તરંગો કહીશું. અને અહીં આ વચ્ચે જે બિંદુ છે તેને એક નામ આપવામાં આવ્યું છે. આપણે તેને નોડ એટલે કે નિષ્પંદ બિંદુ કહીશું. અને છેડે આવેલા બંને બિંદુઓ એટલે કે આ બિંદુ અને આ બિંદુ જેઓ દોલનો કરે છે, આપણે તે બિંદુને એન્ટાઇનોડ એટલે કે પ્રસ્પંદ બિંદુ કહીશું. આમ પ્રસ્પંદ બિંદુઓ એવા બિંદુઓ છે જે દોલનો કરે છે અને નિષ્પંદ બિંદુઓ એવા બિંદુઓ છે જે દોલનો કરતા નથી. અહીં આ કણો ગતિ કરતા નથી અને તે ફક્ત આ જ સ્થાને રહે છે. હવે સૌથી જટિલ ભાગ એ છે કે આપણે તેને ગાણિતિક રીતે કઈ રીતે દર્શાવી શકીએ. હવે આપણે તેને ગાણિતિક રીતે કઈ રીતે દર્શાવી શકીએ? હવે હું તમને અહીં પ્રશ્ન પૂછું, અહીં આ તરંગ લંબાઈ કેટલી છે? આપણે ફરીથી અહીં અક્ષ દોરીએ. આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ. હું તમને અહીં એક પૂર્ણ લંબાઈ દોરીને બતાવું. આપણે અહીં અક્ષ દોરીએ આ પ્રમાણે. અહીં આ તરંગ વિરુદ્ધ એક્સ છે. જો આપણે અહીંથી શરૂઆત કરીએ અને ફરી પાછા તે જ સ્થાને આવીએ તો આ એક પૂર્ણ તરંગ લંબાઈ થશે. પરિભ્રમણના કોઈ એક બિંદુએથી આપણે પરિભ્રમણના તે જ બિંદુએ પાછા આવીએ તો તે એક તરંગ લંબાઈ થાય. હવે આ તરંગ લંબાઈ કેટલી થશે? જો આપણે અહીં જોઈએ તો તે અહીં નીચેથી શરૂ થાય છે આ પ્રમાણે જાય છે અને પછી અહીં ઉપર અટકે છે. હવે મારો પ્રશ્ન એ છે કે શું તે પૂર્ણ તરંગ લંબાઈ છે? ના, તે ફક્ત અડધી તરંગ લંબાઈ છે. હવે આપણે આ નળીની લંબાઈના સંદર્ભમાં આ તરંગ લંબાઈ કેટલી છે તે જાણવા માંગીએ છીએ. ધારો કે આ નળીની લંબાઈ આ નળીની લંબાઈ એલ છે. જો આપણે આ પ્રથમ સ્થિત તરંગની વાત કરીએ તો તેની તરંગ લંબાઈ અડધી છે. આપણે કહી શકીએ કે નળીની એલ લંબાઈમાં અડધી જ તરંગ લંબાઈનો સમાવેશ થાય છે. અડધી તરંગ લંબાઈ બરાબર ચોક્કસ અંતર. પ્રથમ સ્થિત તરંગ માટે અડધી તરંગ લંબાઈનું અંતર બરાબર લેમડાના છેદમાં બે થાય. તેનો અર્થ એ થાય કે લેમડા બરાબર બે એલ. તેથી લેમડા બરાબર બે એલ અને આપણે આ લેમડાને મૂળભૂત તરંગ લંબાઈ એટલે કે ફંડામેન્ટલ વેવલેન્થ કહીશું. મૂળભૂત તરંગ લંબાઈ અથવા તેને મૂળભૂત આવૃત્તિ પણ કહી શકાય. જ્યારે તમે સોડાની બોટલમાં ઉપરથી ફૂંક મારો ત્યારે તમને આ અવાજ સંભળાય, તમને મૂળભૂત તરંગ લંબાઈ સંભળાય. પરંતુ તમે માત્ર આ એક જ સ્થિત તરંગ બનાવી શકો નહીં. અહીં જરૂરી શરત એ છે કે આ બંને છેડા દોલનો કરતા હોવા જોઈએ, તે બંને બિંદુઓ પ્રસ્પંદ બિંદુઓ હોવા જોઈએ. માટે આપણી પાસે આ ઉદાહરણમાં એક નિસ્પંદ બિંદુ મધ્યમાં છે અને બે પ્રસ્પંદ બિંદુઓ છેડા આગળ છે. હવે મારો પ્રશ્ન એ છે કે તમે બીજા કયા સ્થિત તરંગો બનાવી શકો? તમારી પાસે એક પ્રસ્પંદ બિંદુ અહીં હોઈ શકે, બીજું પ્રસ્પંદ બિંદુ આ છેડા આગળ હોઈ શકે અને તે બંનેની વચ્ચે ફક્ત એક જ નિસ્પંદ બિંદુ હોવાને બદલે ઘણા બધા નિષ્પંદ બિંદુઓ હોઈ શકે. માટે આપણી પાસે કંઈક આ પ્રકારનું તરંગ પણ હોઈ શકે. આપણી પાસે કંઈક આ પ્રકારનું તરંગ હોઈ શકે. આપણી પાસે અહીં પ્રસ્પંદ બિંદુ છે, કારણ કે બંને છેડેથી નળી ખુલ્લી છે અને જો હવાના કણોનું સ્થાનાંતર કરવું હોય તો ખુલ્લા છેડા પાસે પ્રસ્પંદ બિંદુઓ હોવા જોઈએ. પણ હવે આપણી પાસે મધ્યમાં બે નિસ્પંદ બિંદુઓ છે અને આની તરંગ લંબાઈ શું થાય? અહીં આ એક પૂર્ણ તરંગ લંબાઈ છે. આપણે અહીંથી શરૂ કરીએ છીએ, ત્યારબાદ ઉપર જઈએ છીએ અને ફરી પાછા નીચે આવીએ છીએ. માટે આ એક પૂર્ણ તરંગ લંબાઈ થશે. માટે આ ઉદાહરણમાં નળીની લંબાઈ એલ બરાબર એક આખી તરંગ લંબાઈ થશે, જેને આપણે બીજી હાર્મોનિક કહીએ છીએ. તમે આ તરંગ લંબાઈ એટલી બધી સાંભળશો નહીં. માટે લેમડા બરાબર એલ, જેને હું અહીં લેમડા ટુ કહીશ, તેના બરાબર એલ થશે અને આપણે તેને બીજી હાર્મોનિક કહીશું, સેકન્ડ હાર્મોનિક. તમે ત્રીજી હાર્મોનિક પણ શોધી શકો. અહીં બીજી શક્ય તરંગ લંબાઈ કઈ છે? તમારી પાસે અહીં એક પ્રસ્પંદ બિંદુ છે, અહીં બીજું પ્રસ્પંદ બિંદુ છે. હવે આ બંનેની વચ્ચે બે નિષ્પંદ બિંદુ હોવાને બદલે ત્રણ નિષ્પંદ બિંદુ આવશે. તેથી આપણે અહીંથી શરૂઆત કરીએ, આ પ્રમાણે ઉપર જઈએ, ત્યારબાદ આ રીતે નીચે આવીએ આ પ્રમાણે અને ફરીથી પાછું ઉપર જઈએ આ પ્રમાણે, તો તે કંઈક આ રીતે દેખાશે. તમારી પાસે પ્રસ્પંદ બિંદુ અહીં આવે અને આ બંને બિંદુ વચ્ચેના ત્રણ નિષ્પંદ બિંદુ આ, આ અને આ થશે. હવે આ તરંગ લંબાઈ કેટલી થાય? જો આપણે આ તરંગ લંબાઈ લઈએ તો તે અહીં નીચેથી શરૂ થાય છે, ત્યારબાદ ઉપર જાય છે, ફરી પાછી નીચે આવે છે. તમે અહીં જોઈ શકો કે આ એક જ તરંગ લંબાઈ થાય. અહીં આ તરંગ લંબાઈ એક કરતા વધારે છે, માટે આ તરંગ લંબાઈ એક પૂર્ણ અને બીજી અડધી થશે. માટે અહીં નળીની લંબાઈ બરાબર એક પૂર્ણ તરંગ લંબાઈ વત્તા બીજી અડધી તરંગ લંબાઈ, જે ત્રણ લેમડાના છેદમાં બે થાય. માટે લેમડા બરાબર બે એલના છેદમાં ત્રણ. આપણે તેને લેમડા થ્રી કહીશું. બે એલના છેદમાં ત્રણ અને આને ત્રીજી હાર્મોનિક કહીશું, થર્ડ હાર્મોનિક. તમે ચોથી હાર્મોનિક, પાંચમી હાર્મોનિક પણ મેળવી શકો. તમે જેમ જેમ વચ્ચે નિસ્પંદ બિંદુ ઉમેરતા જશો તેમ તેમ તમને એક પછીની હાર્મોનિક મળતી જશે. આ બધી જ શક્ય તરંગ લંબાઈ થાય. હવે જો તમને બધી જ શક્ય તરંગ લંબાઈઓ જોઈતી હોય તો તમે અહીં એક પેટર્ન જોઈ શકો. આ બે એલ છે, ત્યારબાદ આ એલ છે, પછી બે એલના છેદમાં ત્રણ, ત્યાર પછી બે એલના છેદમાં ચાર આવશે, તેના પછી બે એલના છેદમાં પાંચ, પછી બે એલના છેદમાં છ. તેથી તમે અહીં એક પેટર્ન જોઈ શકો. આપણે કહી શકીએ કે લેમડા એન બરાબર અહીં આ બધી જ શક્ય તરંગ લંબાઈ છે, તેના બરાબર બે એલના છેદમાં એન થાય, જ્યાં એન બરાબર એક, બે, ત્રણ, ચાર, તમે અનંત સુધી આગળ જઈ શકો. જો તમે એન બરાબર એક લો તો તમને અહીં બે એલ મળે, જે મૂળભૂત તરંગ લંબાઈ છે. જો એન બરાબર બે લો તો તમને એલ મળશે, જે બીજી હાર્મોનિક છે. જો તમે એન બરાબર ત્રણ લો તો તમને ત્રીજી હાર્મોનિક મળશે. આમ અહીં આ બધી જ શક્ય તરંગ લંબાઈઓ છે જે હું સ્થિત તરંગ માટે મેળવી શકું. આમ અહીં આ બંને છેડે ખુલ્લી નળી માટે હતું. હવે પછીના વિડીયોમાં જોઈશું કે જ્યારે એક છેડો ખુલ્લો હોય અને એક છેડો બંધ હોય ત્યારે શું થાય.